કામરેજ તાલુકાના તળપદા કોળી પટેલ સમાજનું ત્રીજું વાર્ષિક સંમેલન અને તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ ગતરોજ કોળી ભરથાણા ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં સમાજ દ્વારા કરવામાં આવેલી વિવિધ પ્રવૃત્તિઓની માહિતી આપવા સાથે બાળકોના શિક્ષણ પર વિશેષ ધ્યાન આપવા જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં માંગરોળ તાલુકા ભાજપ પ્રમુખ જયેશભાઈ પટેલની અધ્યક્ષતા તેમજ કામરેજ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ બળવંત પટેલ ચોર્યાસીની મુખ્ય અતિથિ તરીકેની ઉપસ્થિતિમાં યોજાયો હતો. જયેશભાઈ પટેલ સહિતના મુખ્ય મહેમાન સહિત હોદ્દેદારોના હસ્તે શાળાકીય અભ્યાસ દરમિયાન ઉત્તમ દેખાવ કરનાર ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરાયા હતા. કુલ ઓગણીસ ગામો દ્વારા એકસો ઓગણીસ ઓનલાઈન રજિસ્ટ્રેશન કાર્યવાહી બાદ પસંદગી પામેલા વિદ્યાર્થીઓ તેમજ આગામી અભ્યાસમાં પણ ઉજ્જવળ કારકિર્દી બનાવી આગળ વધે તે માટે બારડોલી જેએમ પટેલ સ્કૂલના રમેશભાઈ પટેલે વિસ્તૃત માહિતી આપી હતી.
જયેશભાઈ ધનસુખભાઈ પટેલ, પીપોદરા ગામનો રહેવાસી, માંગરોળ તાલુકા ભારતીય જનતા પાર્ટી સંગઠનના પ્રમુખની જવાબદારી.
જયેશભાઈ, સમાજમાં કાર્યમાં તો તમારા સમાજ વિશે તમારે શું સમાજને શું સંદેશ આપવો?
કામરેજ તાલુકા કોળી પટેલ સંગઠન દ્વારા આજ રોજ તૃતીય ઇનામ વિતરણ, જે તેજસ્વી તારલા છે સમાજના દીકરાઓ એકથી બાર ધોરણના, એ તેજસ્વી તારલાને ઇનામ વિતરણનો કાર્યક્રમ આપીને એને પ્રોત્સાહન કરી શિક્ષણ ક્ષેત્રે એ લોકો આગળ વધે એવા સમાજ દ્વારા પ્રયત્ન કરવા કરવામાં આવ્યા છે. તો એ બદલ આ કામરેજ તાલુકા કોળી પટેલ સંગઠનને બી હું આભાર માનું છું કે આવી જ રીતે સમાજને પ્રોત્સાહન કરીને, એકત્રિત કરીને સમાજ પણ સંગઠન બને અને સંગઠિત સમાજ દેશનો વિકાસ કરી શકે. અને આજની દુનિયાની અંદર આજની વાસ્તવિકતા પ્રમાણે ભણતર એ બહુ મહત્વનું વસ્તુ છે. તો એ ભણતરને મહત્વ માટે આ કામરેજ તાલુકાના નાના તાલુકાના બાવીસ ગામો જેટલા હોવા છતાં પણ એક અથાગ પ્રયત્ન કર્યો છે સમાજના માણસે, એ બદલ એમનો પણ આભાર છે. અને આને જોઈને દરેક સમાજે પણ શીખવું પડશે કે ભણતર એ દુનિયાનું સૌથી મોટું જમા પાસું છે. તો એ ભણતરને બહુ મહત્વ આપવાનો પ્રયત્ન કર્યો છે, એ બદલ હું એમનો પણ આભાર માનું છું. વડીલોનો બી આભાર માનું છું કે મોટી સંખ્યામાં સમાજના વડીલો, માતા બહેનો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અને તમે જોઈ શકો છો કે સમાજના ભાઈઓ બહેનોમાં અનેરો ઉત્સાહ, આનંદ જોવા મળી રહ્યો છે. તો આ ટીમ તરફથી સૌનો આભાર માનું છું. અસ્તુ.
બળવંતભાઈ મોરારભાઈ પટેલ.
આજે શું કાર્યક્રમ હતો કોળી ભરથાણા ખાતે?
આજે કોળી ભરથાણા ખાતે તળપદા કોળી પટેલ સમાજ કામરેજ તાલુકાના તૃતીય વાર્ષિક સંમેલન અને તૃતીય ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
એમાં આજના અધ્યક્ષ પદે જયેશભાઈ ધનસુખભાઈ પટેલ રહ્યા હતા અને જે એકથી બાર ધોરણના વિદ્યાર્થીઓ એકથી ત્રણ નંબરમાં જે ઇનામો લઈ આવ્યા તેમને ઇનામ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં સમાજના ઘણા એવા સારા માણસો અને વ્યક્તિઓએ એની અંદર ભાગ લીધો અને આ ઇનામ વિતરણ અને વાર્ષિક સંમેલનની અંદર એ અમારા કામરેજ તાલુકા કોળી પટેલ સમાજના સંગઠનની ટીમ પ્રકાશભાઈ, ધર્મેશભાઈ, જયેશભાઈ, હરેશભાઈ, દિનેશભાઈ વગેરે જે જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો, એ સફળ બનાવવા બદલ હું કોળી પટેલ સમાજની ટીમને અભિનંદન પાઠવું છું. અને આજે જે જે તારલાઓને ઇનામ વિતરણ કર્યું એ તારલાઓને પણ અભિનંદન પાઠવું છું.
Prashant Patel, A B forty eight news, Bardoli.